ઉનાળો શરૂ થતાં જ મોસ્ટ મહિલાઓ અને પુરુષોને એક સમસ્યા વધારે વકરી જતી હોય છે કે એ સમસ્યા વધારે વધી જતી હોય છે. સમસ્યા છે પેશાબની જગ્યાએ બળતરા થઈ. તો પેશાબની જગ્યાએ બળતરા શા માટે થાય છે, તેના કારણો શું છે અને શું કરવું જોઈએ જેનાથી પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે? આ પ્રોબ્લેમ એવી છે ને કે ખાસ કરીને મહિલાઓમાં વધારે જોવા મળે છે, પુરુષોને પણ હોય છે. પણ પુરુષોને શા માટે થાય છે તેના પણ કારણો આપણે જાણશું અને મહિલાઓને શા માટે થાય છે તેના પણ કારણો જાણશું કે પછી શા માટે થતું હોય છે તેના પણ કારણો આપણે જાણશું. તો લાસ્ટ સુધી વિડીયો જરૂર જોજો. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે પુરુષોને પેશાબની જગ્યાએ બળતરા શા માટે થતી હોય છે એ જોઈશું આપણે. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ એ જાણવા મળ્યું છે, મોસ્ટ ઓફ જો પુરુષોને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય તો એક કારણ છે ને એ કોમન છે, જે છે શરીરમાં પાણીની કમી. તો જે પુરુષો ઉનાળામાં પાણીનું પ્રમાણ ઓછું કરે પીવે છે, યાની કે પાણીનું પ્રમાણ ઘટી જતું હોય છે, તો તેઓને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે. અને અહીંયા છે એ લોકો જ્યારે બહાર જતા હોય છે, બહાર કોઈ પણ ફિલ્ડ વર્કમાં જતા હોય છે કે પછી બહાર ગામ હરવા ફરવા જતા હોય છે, તો ત્યારે તે લોકોને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે. તમે જોશો કે એ લોકોને લૂ લાગી જતી હોય છે કે પછી ફ્રેન્ડ્સ એ લોકોને શરીરમાં પાણીનું પ્રમાણ એકાએક ઓછું થઈ જાય, જેના કારણે તેમને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે, ઉનવા થઈ જતો હોય છે. ગુજરાતી ભાષામાં આપણે તેને ઉનવા પણ કહી શકીએ છીએ. તો એવું વધારે જોવા મળે છે. ત્યારે તમે જોશો કે પુરુષો ખૂબ જ રડવા લાગે છે, કેમ કે એટલી બળતરા થતી હોય છે. બીજું એ કારણ છે કે પેશાબની જગ્યાએ પથરી થઈ ગઈ, કે પછી ત્રીજું કારણ કે કિડનીની જગ્યાએ પથરી થઈ ગઈ, કિડનીની અંદર પથરી થઈ ગઈ હોય છે, કિડની સ્ટોન થઈ ગયું છે, એના કારણે પણ પુરુષોને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે. તો ત્યારે તમારે શું કરવું જોઈએ ફ્રેન્ડ્સ, પુરુષોને ખાસ કરીને આ આ ઉપાય છે ને ફ્રેન્ડ્સ એ તમે મહિલાઓ પણ કરી શકો છો. તો તમારે શું કરવાનું છે સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે જે લોકોને વારંવાર પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે તો તે લોકોએ પાણીનું પ્રમાણ સારું રાખવાનું છે. ખાસ કરીને મિનરલ વોટર હોય છે કે પછી ચોખ્ખું જે તમે ઘરે પીતા હોય છે ગરમ કરીને પાણી પીવું જોઈએ. અને નારિયેળ પાણી આખા દિવસ દરમિયાન એક આખું નારિયેળ પાણી પીવું જોઈએ, લીંબુ શરબત પીવો જોઈએ, દાડમનું સેવન કરવું જોઈએ. અને અત્યારે ફ્રેન્ડ્સ કાકડીનું તમે સેવન કરશો તો તમારા શરીર માટે ખૂબ જ ફાયદો મળે છે. તો પુરુષોએ આ બધું કરવું જોઈએ. અને બહાર જો તમે જતા હો, તમને આ તકલીફ થતી હોય તો છાશનું પણ નિયમિત સેવન કરવું જોઈએ. અને ઉનવા થઈ ગયો હોય તો ત્યારે તમારે શું કરવાનું છે, એક મોટું બાઉલ લેવાનું છે, બાઉલની અંદર તમારે છાશ નાખવાની છે, મીઠું નાખવાનું છે અને ફ્રેન્ડ્સ તમારા જે પગ છે તે એની અંદર પલાળીને અડધો કલાક સુધી રહેવા દેવાના છે, જેનાથી તમને જે ઉનવા થઈ ગયો છે, જે ખૂબ જ બળતરા થતી હોય છે તેમાંથી તમને રાહત મળે. અને પાણીનું પ્રમાણ ખાસ રાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ મહિલાઓ વિશે હું ચર્ચા કરવાની છું કે મહિલાઓને આવું શા માટે થતું હોય છે, યાની કે બળતરા શા માટે થતી હોય છે. ઘણી મહિલાઓને સમાગમ કર્યા પછી ખૂબ જ બળતરા થતી હોય છે, તો તેનું શું કારણ હોઈ શકે છે? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ હું તમને એ કહેવાનું છું, આગળ તમને મેં કીધું કે જે લોકોને ઉનાળામાં સમસ્યા વધી જતી હોય એ લોકોએ પાણીનું પ્રમાણ વધારે પીવું જોઈએ. એવી રીતે મહિલાઓને પણ એ જ કરવું જોઈએ, પાણીનું પ્રમાણ વધારે પીવું જોઈએ.
પછી ફ્રેન્ડ્સ, મહિલાઓને આવું શા માટે થતું હોય છે? તો એક તો એ એ કારણ જોવા મળે છે કે પેશાબની જગ્યાએ બળતરા થઈ જઈ હોય, બળતરા થતી હોય તો અહીંયા કિડની સ્ટોન હોઈ શકે છે, યાની કે પથરી થઈ ગઈ હોય છે, કિડની સ્ટોનને કારણે પણ થતી હોય છે, કે પછી વજાઇનલ ઇન્ફેક્શનના કારણે પણ તમને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે. આ બધા કારણો છે. બીજું ફ્રેન્ડ્સ કે તમને જ્યારે સમાગમ તમે કરો છો અને તમને બળતરા થતી હોય છે તો શા માટે? તો કારણ કે અહીંયા છે ને ડ્રાયનેસ થઈ ગયો હોય છે, યાની કે સૂકુંપણું થઈ ગયું છે. જ્યારે જ્યારે પણ તમે સમાગમ કરો છો પછી તમે જોશો અહીંયા ઘાવ થઈ ગયો છે, કારણ કે ડ્રાયનેસના કારણે, સૂકાપણાને કારણે ત્યાં ઘાવ થઈ ગયો હોય છે, એ જખમ થઈ ગયો હોય છે. એ જખમ જે આપણને નરી આંખે જોઈએ ને તો દેખાય છે, આમ નથી દેખાતો, જેના કારણે ફ્રેન્ડ્સ તે જગ્યાએ ખૂબ જ બળતરા થતી હોય છે. ઘણી મહિલાઓને મેં સાંભળ્યું છે કે સમાગમ કર્યા પછી ખૂબ જ બળતરા થતી હોય છે. શા કારણે? કારણ કે અહીંયા ડ્રાયનેસ થઈ જાય છે. આ અમુક ઉંમરે થતું હોય છે, જેમ કે મેનોપોઝ દરમિયાન આ વસ્તુ થઈ જતી હોય છે. તે જગ્યા એકદમ સાંકડી થઈ જઈ હોય છે, એ તે જગ્યા એકદમ ડ્રાયનેસ થઈ ગઈ હોય છે, જેના કારણે ફ્રેન્ડ્સ તમને ત્યાં બળતરા કે ખંજવાળ આવતી હોય છે. મેનોપોઝ દરમિયાન ફ્રેન્ડ્સ પ્રાઇવેટ પાર્ટમાં હળવા ચાંદા પડી જાય છે, જેના કારણે સમાગમ વખતે એ ચાંદા ઘસાય છે અને તમને બળતરા થતી હોય છે, કારણ કે ત્યાંની ત્વચા એકદમ ઢીલી થઈ ગઈ હોય છે, પાતળી થઈ ગઈ હોય છે. તો મેનોપોઝ દરમિયાન પણ આવું થતું હોય છે. તો તમે લુબ્રિકેન્ટ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને ખાસ તો તમને જો આવા તકલીફ સમયે વધારે હેરાન કરતી હોય, યાની કે આ વસ્તુ તમને જો ખૂબ જ હેરાન કરતી હોય તો તમે એકવાર ડૉક્ટર પાસે જાઓ અને ડૉક્ટરની મુલાકાત લો, ડૉક્ટર જે કહે તે દવા લો. તમે ઘરેલું ઉપચાર પણ કરી શકો છો, જેનાથી પણ તમને ફાયદો મળે છે. એટલે અમુક ઉંમરે આવું થતું હોય છે, જે મેનોપોઝ દરમિયાન થતું હોય છે. બાકી જે નાની વયની વ્યક્તિ છે અને એને આ વસ્તુ થતું હોય તો ડ્રાયનેસના કારણે બળતરા થતી હોય છે, ડ્રાયનેસના કારણે આવું બધું થતું હોય છે. તો તમે અરે ને ઘરેલું ઉપચાર કરો કે પછી તમે ડૉક્ટરની મુલાકાત લો. બીજું ફ્રેન્ડ્સ કે તમારે કિડનીની અંદર પથરી થઈ ગઈ હોય તો પણ તમને પેશાબની કરતી વખતે બળતરા થતી હોય છે. ફ્રેન્ડ્સ, કિડનીની અંદર જો તમને પથરી થઈ ગઈ હોય અને જ્યારે તમે પેશાબ કરો છો અને સાથે સાથે લોહી પણ આવે છે તો તમારે ત્યારે સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે એ બધું ઘસાતું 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 આવે છે અને જો તમે એને નજરઅંદાજ કરશો તો એ સમસ્યા વકરી જશે અને લાંબે ગાળે તમને એ સમસ્યાનો મોટો તમારો સામનો કરવો પડે છે. તો અત્યારે જો તમને આ હું જ્યારે વિડીયો જોઉં છો અને તમને આ તકલીફ વધી ગઈ છે તો તમે જરૂર ડૉક્ટર પાસે જાઓ, તમને ડૉક્ટર જે દવા કહે છે તે તમે લ્યો. ઘરેલું ઉપચાર એટલા માટે હું કહું, ઘરેલું ઉપચાર હું વિડીયો બનાવું જ છું પણ એ લોકો માટે છે જે લોકો દવાખાને નથી જઈ શકતા, જે ઘરે બેઠા અમુક વસ્તુ મટી શકે છે, નથી મટતું એમ નહીં, પણ અમુક વસ્તુ જ્યારે એ સમસ્યા વધી જતી હોય છે, જેમ કે હું અત્યારે કહું છું કે પેશાબની જગ્યાએ એકદમ ઘાટો પીળો પેશાબ નીકળતો હોય, લોહી નીકળતું હોય તો તમારે ત્યારે ડૉક્ટર પાસે જવું જોઈએ. ડૉક્ટર જે ટ્રીટમેન્ટ કહે તે તમારે કરવાની છે. તો આ બધી વસ્તુ કરશો તો તમને જે પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે તે નહીં થાય. પ્લસ ફ્રેન્ડ્સ, પેશાબની જગ્યાએ તમને ચાંદા પડી ગયા હોય કે પછી તે જગ્યાએ પથરી થઈ ગઈ હોય, ઘણા લોકોને વ્હાઇટ ડિસ્ચાર્જ થઈ ગયું હોય તો પણ તમને પેશાબની જગ્યાએ બળતરા થતી હોય છે. આ બધી વસ્તુ એવી છે કે જે ઘરેલું ઉપચારથી પણ મટી શકે છે અને ડૉક્ટરની મુલાકાતથી પણ મુલાકાત લો અને જે ટ્રીટમેન્ટ કરે તેનીથી પણ મટી શકે છે. તો બંને વસ્તુ તમે કરો તો પણ તમને ફાયદો મળે છે. તો ફ્રેન્ડ્સ, આમાં થોડી પણ તમને ઇન્ફોર્મેશન સારી મળી હોય, તમને હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો. અને હા, હવે હું રેગ્યુલર વિડીયો મૂકવાની જરૂર કોશિશ કરીશ, એટલે મારી ચેનલમાં બન્યા રહેજો. વિડીયોને લગતા તમને કંઈ પણ માહિતી જોતી હોય તો કમેન્ટમાં મને જરૂર કહેજો. તો અત્યારની માટે બાય.